અબડાસાના વાયોર પોલીસે ગોવિંદ રામા કોલી, ફકીરા કોલી, સુમિત ઉમર કોલીપચાણદેવામારવાડાઅનેહાજીહુસેનના વીજ જોડાણ કાપી નાખી દંડ ફટકાર્યો.
આજરોજ વાયોર પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ આપવામાં આવેલ ડ્રાઈવ અનુસંધાને પીજીવીસીએલની ટીમને સાથે રાખી વાયોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ તેર અસામાજિક તત્વોના વીજ કનેક્શન ચેક કરાવી, જેમાં શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા ગોવિંદ જાફર કોલી અને રામા ઉર્ફે ભીખા ફકીરા કોલીના ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરવામાં આવ્યા તથા પ્રોહી બુટલેગર સુમિત ઉમર કોલીને રોકડ રૂપિયા પચીસોનો દંડ કરવામાં આવ્યો તથા મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા પચાણ દેવાભાઈ મારવાડા અને હાજી હુસેન મિયાજીને વીજ કનેક્શન ચેક કરાવી ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરવાની તથા દંડ આપવા અંગેની કાર્યવાહી કરવામાં આવી.